પસાજી, આ તો મુએ બુઆ બોલાયા હા. દુઃખ બહુ આવ્યું યાર મારા.
ચોથી બોલાયા સગનજી બુવા?
બુઆ તો બહુ આગળ આવવાના યાર. બહુ બધાઓ વાલી બુવાજી. ખેમા જીવન તો, અર્જુન જીવન તો બહુ બધાઓ ચાલે બુવાજીની હો. બહુ સારા બુવાજી હોય રે.
લેવડા સગનજી, તમે ઘેર જો, ભુવાજી આવે ને એટલે મોકલજો તમારા છોકરાને બોલાવા.
હા, તમે ઘેર જાઓ તો નહીં, હું બુવાજી આવે ને તરત મારા છોકરાને મોકલું તમારા ઘેર બોલાવવા.
હારું.
હેડો, તમે મને બુવાજી આવતા જાય, તૈયારી કરવા દે બધી.
પસાજી ચો જઈને આયા?
પેલા સગનજી ઘેર જઈને આવ્યા, ભુવાજી આવે ને એટલે.
ભુવાજી આવે હો?
ઓહો.
હા, રેડો તા. એ આ છોકરા ચો જઈને આવ્યો?
તો એને ગમમાં જઈને આવ્યો ભોલા કાકા.
તા કાકાએ દારૂ સોર્યો કે નહીં?
હજુ નહીં સોરે તો પીવા જાવ.
પેલા સગનજી તો બુઆ તી લઈ જજે.
હારો, હમણાં આવીએ લઈને.
હા તાન.
હારું, એટલે તમે ભોલા કાકા. મારા કાકો અમને દારૂ બંધ કરતા નહીં, મારો સંબંધ ચોય થતો નહીં, 35 વર્ષ થઈ ગયો.
એ ભગવાન.
ડોર બોર કમ્પ્લીટ આવી ગયું છે. હવે સગનજીને ઘેર જવાનું હોય, અમે સોમભાઈ ફોન કરવા દે.
હા, તો હું એ થાક્યો. હલો, હા, હું મંગાજી ઘેર. હા, આવ્યો. એ હા. બુઆજી તૈયાર?
હા હા હા, સુમાજી બે. હા, તાન તમારી એક્ટિવા લેતા આવો, મારી ગાડી બગડી છે.
હા, મારો બેટો એની ગાડી લેતો નહીં ને મારી એક્ટિવા તોડવાની વાતો કરે. લેડો તને એક્ટિવા લઈ લઉં.
હા, હેડો તાન, હેડો પછી બધી લાવ.
બેજો સોમાજી.
બેજો બુવાજી. એક્ટિવા ચાલુ થતી નહીં, ભુવાજી જોડે કિક મરાવી પડશે. ઉતરો બુવાજી.
શું થયું હે સોમાજી?
એક્ટિવા ચાલુ થતી નહીં ભુવાજી, કિક મારવી પડશે.
માર દઉં હેડો તા.
ભુવાજી થઈ ગઈ, થઈ ગઈ, લેવા બેજો.
હેડો જવા દે તા.
હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી.
અમે બુવાજી આયા એવું લાગે હ. આવો આવો બુવાજી.
ભુવાજી આવતા હતા માતાર લાવતા.
અમે દુઃખ જાય એવું લાગે હ. લેડો બુવાજી, તને તો મંદિરે બેઠક રાખી હે.
હેડો તા.
બુવાજી, તમે બહુ મોટું કરી નાખ્યું.
એ સગનજી, તમારા રસ્તા બહુ ખરાબ હતા યાર. તમારે તો ગાડી એ બગડી હતી, ઓની એક્ટિવા લઈને આવવું પડ્યું કયો.
બરાબર. હમણાં પાછું એક રોડનું કામ ચાલુ હોય ને એટલે
ઓહો
બહુ ખાડા હ.
બુવાજી.
હમ.
બુવાજી, આ તો ગમે તે થાય તમારે દુઃખ કાઢવું પડશે મારું.
ના ના, તમે ટેન્શન ના લેવો સગનજી, આ તમારું જે દુઃખ હું કાઢીને જ જઈ ગયો.
જે તમારી હાથે આ બુવાજી, આજે દુઃખ કાઢીને જ જજો.
હા.
હું તો બધા ફરેના, મારા કાકો ચોય દેખાતા નહીં, શી ખબર. ભલાજીએ કીધું કે ભુવાજી આયા હોય એમ ઘેર લઈને જવાનું, પણ કાકો ઘેર જઈને જોવું પડે. મારા કાકા ઘેર ઊંઘી રહે હે કે ચોક બીજે જઈને ઊંઘી રહે હે? એમ ઘેર તો એને જોવા તો દે પેલા. હું એટલું બધું પીતા હે ગમમાં, મારી ચોય આબરૂ રાખી નહીં યુવાને. હું લેવા પીતા હે એટલું બધું? ઘેર તો આવી ગયો, મારા કાકા હા કે નહીં જોવું. કાકા, ઓ કાકા. અરે આ મારા કાકા તો ઘેર ઊંઘી રહ્યા કે નહીં? હું તો બધા શોધીને આવ્યો. કાકા, કાકા ઉઠો.
બોલે.
કાકા હેડો, બધા સગન સગન ઘેર ભુવા આયા હ.
સગને હું કોમ છે? ભુવા ભુવા બોલાયા.
અરે આ તો.
ભુવાજી આવતા હતા માતાર લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાર લાવતા.
પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.